મિત્રો, હરડે જેને આપણે હિમેજના નામે પણ ઓળખીએ છીએ, હરડે એક ફાયદાકારક ઔષધ છે. આયુર્વેદમાં તેનું વિશેષ મહત્વ છે. હરડેનો ઉપયોગ ઘણી બધી દવાઓ બનાવવા માટે થાય છે. મિત્રો, હરડેનું સેવન કરવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના ફાયદાઓ થાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે હરડે ખાવાથી થતા ફાયદાઓ વિશે જાણીએ. હરડેનું સેવન કરવાથી ગેસ અને એસિડિટીની સમસ્યામાં રાહત મળે છે. હરડેનું સેવન કરવાથી અપચાની સમસ્યામાં રાહત મળે છે. હરડેના પાવડરને ગરમ પાણીમાં ભેળવીને પીવાથી માથાનો દુખાવો મટે છે. શિયાળામાં કફ વધવાથી શ્વાસ લેવામાં તકલીફ થાય છે. આવી સ્થિતિમાં હરડેનું સેવન કરવાથી કફ બહાર નીકળી જાય છે. હરડેનું સેવન કરવાથી તેમાં રહેલ હાઇપોગ્લાયકેમિક નામનું તત્વ શરીરમાં શુગર લેવલ ઘટાડવામાં મદદ કરે છે. શિયાળામાં હરડેનું સેવન કરવાથી સાંધાના દુખાવા અને સંધિવાથી રાહત મળે છે. હરડે લોહીમાં કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં અને લિપિડ્સની રચનાને રોકવામાં મદદ કરે છે, જેનાથી હાર્ટ એટેક આવવાની સંભાવના ઘટી જાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે હરડે એટલે કે હિમેજના અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.